હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા, જય ખોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું કે બધા ડાયરો મજામાં? તમારા વરસાદ પાણી કેવા છે મિત્રો, કમેન્ટ કરી દેજો. દુકાનમાં મિત્રો સ્ટોક કરવાનો ચાલુ કરી દીધો છે આપણે. તો આ બાજુ અત્યારે પેક કરી દીધું, બતાવું તમને આગળ જઈને. કપાસના બિયારણ આવી ગયા છે બધાય. જે કોઈ ભાઈને જોતા હોય તો આવી જજો આપણે કિશન એગ્રોમાં. જો આ એન્ટ્રી અહીંયા બંધ કરી દીધી છે, આ બાજુ હજી આપણે બંધ થઈ જાય. જો આ બધા કપાસના બિયારણ છે મિત્રો. જો એટલી વેરાયટી આવી ગઈ છે મિત્રો. આ છે એગ્રો, જો અત્યારે ફૂલ થઈ ગયું છે. જો ઓલા સામે ચેન્જિંગ કરી નાખ્યું છે આપણે, ગોઠવી દીધા પંપ ને એવું બધું. હવે આ બાજુ હમણાં સિઝન ચાલુ થઈ જાય હમણાં પંપની, એટલે આ એ બધું માલ બાલ આપણે ભરી દેવાનો છે. બહારનું લોકેશન તમને બતાવી દઉં. જો અત્યારે આપણે ટાઈલ્સ પાથરી દીધી છે, હાઈ ક્લાસ હવે બે જા. વરસાદની તૈયારી છે મિત્રો, થોડો બપોર પછી આવશે. અત્યારે તડકો છે. એક કલાકથી મિત્રો વરસાદ આવે છે અને જો અત્યારે પાણી ફૂલે ફૂલ ભરી દીધું છે, પાણી કરી દીધા છે હાલતા, અને પવન સાથે વરસાદ આવી ગયો છે મિત્રો. જો કાંઈ ઘટે નહીં એવો. હવે મિત્રો આપણે અહીંયા પાણી ભરાતું હતું, ટાઈસ આવી ગઈ છે અત્યારે. આપણે રિક્ષા જો ભરી છે આખી. તો ફાઇનલી મિત્રો આપણે પાર્સલ મગાવ્યું હતું, અત્યારે આવી ગયું છે. તો કિશન એગ્રોનું આપણે કટઆઉટ મૂક્યા હતા 5. હાલો જો તમને કટઆઉટ ખોલીને તમને બતાવું. તો ફાઇનલી મિત્રો જો આ છે કટઆઉટ, જે ફુવારા અત્યારે ફોગર લાગ્યા હોય એમાં કટઆઉટ છે, જે તમારે 2 મિનિટ 1 મિનિટ સેકન્ડ માથે ચાલુ રાખવું હોય તો આપણે ચેક કરીએ છીએ. જો અત્યારે કેવું હાલે છે. એક બાજુ મોટરના શેડા આપવાના અને એક બાજુ આપણે બેટરીના પાવર કનેક્શન. જેટલી મિનિટ ઉપર રાખવું હોય મિનિટ સેકન્ડમાં સેકન્ડમાંથી જે રીતના તમારે રાખવું હોય એ રીતના રહી શકે.
આપણે સેમ્પલ પૂરતા આપણે 5 પીસ મગાવ્યા હતા. હવે જો આ સક્સેસ થઈ જાય, એટલે સક્સેસ જ છે આ, પણ આપણે અલગથી મગાવ્યા છે. જે એની સ્પેશિયલ કીટ આવે એમાં તો આવે જ છે. આપણે અલગથી મગાવ્યા છે અને બીજી પ્રોસેસથી આપણે આપીએ છીએ ગ્રાહકને. ફાઇનલી મિત્રો, જો આ 5 બોક્સ છે, આ રીતના કંઈક છે એનું. જો બધું આમાં તમને લખેલું આવે ખોખા ઉપર. જો આ રીતના ચાલુ કરવાની, એ રીતના તમને સિસ્ટમ બધી શીખવાડે. ચાલો આપણે હવે હકેલીની પાસે મૂકી દઈએ બધાય. એમાં કાગળિયું હોતે ને આવે મિત્રો, તમને ખ્યાલ ન આવે તો તમારે જોઈ શકો છો એમાં. ફાઇનલી મિત્રો, પાછું બીજું એક વસ્તુ હોતે આવી ગયું છે. આપણે જો અત્યારે ફોગર કીટ આવી ગઈ છે નવીનમાં. જે અત્યારે આ ફુવારા છે, આ છે સ્પેશિયલ પશુ માટે રાખવાનું, કેમ કે એમાં જૈન બહુ થાય. આ જે સપ્તાહમાં એમાં આવે ફુવારા એ નથી, આ વધારે જૈન થાય. જો એમાં વાલ ને એવું બધું છે અલગ અલગ. એમાં બે જાતના અત્યારે આવી ગયા છે, આમ 3 પ્રકારના છે આપણી પાસે. તો હાલો આપણે જો અહીં ગોઠવી દીધા છે મસ્ત મજાના એકલાસ. તો મિત્રો તમને જો આપણે જઈએ છીએ અત્યારે પાછળની સાઈડ તમને બતાવું. અહીંયા આપણે જો ગોડાઉન બને છે પાછળ. આપણે જો પૂઠા વ્યવસ્થિત મૂકી દીધા. જો અત્યારે અહીંયા બધું ટાઈલ્સના ફેરા હાલે છે મિત્રો આમાં. જો તમને બતાવું, જો આ બાજુ છે આપણે તમને અત્યારે ટ્રેક્ટરની એવું ચાલુ જ છે મિત્રો.
હાલો મિત્રો, આપણે જઈ જાવ ઘર બાજુ. એક આગળ ગાડી જાય છે, એક આપણી જાય છે. વરસાદ રહી ગયો છે મિત્રો, તો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે ને અને આપણે ગોપીને છોડી લીધી છે. અત્યારે વોકિંગ કરવા લઈ આવ્યો છું, થોડાક પગ મોકળા થાય. જો મિત્રો અત્યારે વીજળી થઈ, જો કાંઈ ઘટે નહીં. આપણે અત્યારે બેઠા છીએ બહાર, અત્યારે વરસાદ રહી ગયો છે. તો એક તારી વીજળી થાય છે. તો બીજો દી થઈ ગયો છે ને આપણે જઈએ છીએ અત્યારે બગસરા. ભાઈબંધે સ્પ્લેન્ડર લીધી છે નવી, તો આપણે માતાજી એના દર્શન કરવા જવાનું છે અને સુંદરી બાંધવા. તો બન્યા રહેજો મારા લાસ્ટ સુધી વ્લોગમાં.
ફાઇનલી મિત્રો, આપણે બગસરા પહોંચી ગયા છીએ. હવે જઈએ છીએ ભાઈના માતાજીએ. તો અત્યારે ગાવું છે.
ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જો આ મંદિર છે, ભાઈબંધે નવી સ્પ્લેન્ડર લઈ આવ્યા છે. અત્યારે આપણે શ્રીફળ વધારે આવ્યો. જો
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. જય ખોડિયારમાં. જો આ છે આ મિત્રના માતાજી. આપણે અહીં શ્રીફળ વધારવાનું છે. પેલા સોતરા ઉખડી નાખી. હાલીએ ભાઈ. આજે મિત્રો વરસાદ છે નહીં, પછી હવે આવી જાય તો કાંઈ નક્કી નહીં, બપોર પછી આવે તો. હાલો, આપણે શ્રીફળ વધ નાખીએ. આજે આ ભાઈ પાર્ટી દે છે. જલારામમાં લઈ આવ્યા. રાવ મિત્રો, વરસાદ ફૂલ પડી ગયો છે ને પાલો બાલો બધું ઢકાઈ ગયું છે. હે, અહીંયા તો મિત્રો ખાલી થઈ ગયું. ભેં હતી મિત્રો, આપણે દઈ દીધી છે. જો અત્યારે એક ભેં ને પાડો, એક ઓલો વયો ગયો પાડો આપણે. ભેં આ વાસળી અત્યારે નવી આવી છે હાસવા બે દી પૂરતી. તમને બીજા બધા ઢોર બતાવું. પાણી પાય છે અત્યારે. એક અમારી આ ગા ભેં અત્યારે દઈ દીધી સવારમાં, પાછી બીજી હવે લઈ આવી છે.